Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકામાં ઇઠ્યાસી મિલીમીટર વરસાદ સવારે છ વાગ્યાથી અત્યાર સુધીમાં વરસી ગયો છે. ગઈકાલે પણ ચાર ઇંચ જેવો વરસાદ વરસ્યો હતો અને આજે સાડા ત્રણ ઇંચ વરસાદ વરસી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. મામલતદાર કચેરી જ જળબંબાકાર થઈ ગઈ છે. તસવીરમાં દ્રશ્યમાન થાય છે કે તમે જે મામલતદાર કચેરીમાં જવાનો જે રસ્તો છે બિલકુલ જળબંબોળ, અને અહીં જ ડિઝાસ્ટર મેનેજમેન્ટની પણ ઓફિસ આવેલી છે. તો આ કઈ રીતે આ ડિઝાસ્ટરનું કામ કરવાવાળી કચેરી જો પાણીની અંદર જો આ રીતે લબાલબ હોય તો ત્યાંથી વિકાસના જે પ્લાન થાય સર્જાય છે, જ્યાંથી સમગ્ર તાલુકાની ચિંતા થાય છે, એ જ કચેરી જળબંબાકારને લીધે સૌ કોઈ વિસ્મય પામી ગયા છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર વરસાદ છે ત્યારે કચેરીઓ પણ એમાંથી બાકાત નથી. મામલતદાર કચેરી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરી તે જ ખુદ જળબંબાકારમાં ફેરવાઈ ગઈ છે. કવાંટ વિસ્તારમાં ખંડીબારા છે ડેમ, રામી ડેમ ખંડીબારાનો, તે પણ છલકાઈ ગયો છે. એ અવસ્થા વચ્ચે તમે જુઓ કે અત્યારે.